શું નામ ઢીંગલા તારું?
કાસ્યો.
હે?
કાસ્યો.
કશ્ય?
એ શું કરે?
કાશ્ય. આ એક બીજા ભાઈ આપણી એને, શું નામ તમારું?
કાનાણી પરાસર રાકેશભાઈ.
ઓહો, જાજુ લાંબુ નામ હે તમારું. ખાલી ગયો.
પરાસર.
પરાસ એમને રેડી કહેવાય. કેટલામાં ભણો હો?
12મું સાયન્સ.
તો તમે તો હોલ ટિકિટ લઈને પહોંચી ગયા હશો ને ખરીદી માટે, કે વેલા લઈ લીધો તો?
ના, હજી પરીક્ષા તો પતવા દ્યો.
એમ બાકી હજી?
હા, બાકી છે.
હા, ઓપનિંગમાં જ ગોતી રાખ્યું હોય છે ને કે આ લેવાના એમ ને જમાવટ થઈ તો તમારે
ગોતી જ રાખ્યો હોય ને. જમાવટ.
કે આપણે આજે ઓપનિંગના દિવસથી 18 તારીખ 18 માર્ચ સુધીમાં ધોરણ 10 અને 12ના કોઈ પણ વિદ્યાર્થીઓ હોલ ટિકિટ બતાવીને મોબાઈલ પરચેસ કરવા માટે આવે છે, તો એને આપણે 999ના નેક બેન્ડ, એરપોડ, ચાર્જિંગ બધું ફ્રી.
આવશે. હા,
આપણે ત્યાં 0% ઇન્ટરેસ્ટ રેટમાં, 0 ડાઉન પેમેન્ટમાં બધી જ ગમે ત્યાંનું ડોક્યુમેન્ટ હોય બધા જ અવેલેબલ ફાઇનાન્સ.
આપણે મળશે. હા, રેડી કહેવાય. માજી, તમે નથી વાપરતા?
વાપરું જ ને, શું કામ ન વાપરું?
હા, એમ આપણે શું કે
મોબાઈલ વગર આપણે હાલે નહીં હો. આપણે તો જોઈએ જ મોબાઈલ.
એમ ને. હા,
મારે તો ખાસ સ્પેશિયલ મોબાઈલ જોઈ, મારે તો નેટ કરેલું સ્પેશિયલ જોઈ.
એમ. વાહ. માનો કે ન માનો, અત્યારે જમાના પ્રમાણે નાના છોકરાઓ પણ આંગળી પછી પકડતા શીખે છે, પહેલા મોબાઈલ પકડતા એને આવડી જાય છે. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારના જીવનની અંદર મોબાઈલ વગર કાંઈ નથી, બધું મોબાઈલમાં જ થાય છે અને મોબાઈલથી જ અત્યારે આપણા વ્યવહારો, વ્યવસાયો બધું જ ચાલતું હોય. ત્યારે મોરબીની અંદર 70+ આઉટલેટ ધરાવતી એક ફ્રેન્ચાઇઝી ઓપન થઈ ચૂકી છે આપણા ખૂબ જાણીતા લોકેશન ઉપર. આપણે જે સનાળા બાયપાસવાળો રોડ છે ત્યાં સામે સ્કાય મોલ આવ્યો અને સ્કાય મોલની એક્ઝેક્ટ સામે જ ઓલું સ્ટાર આર્કેડ નથી, એના ગ્રાઉન્ડ ફ્લોરમાં જ શરૂ થઈ ચૂક્યું છે your mobile. અત્યારે હાલ આપણી સાથે એના ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું ને તમારું નામ કહેજો.
મારું નામ પ્રિન્સ જાવિયા.
ઓકે, પ્રિન્સભાઈ એમને રેડી.
હા,
ઓપનિંગ બોપનિંગ કેટલા વાગે થઈ ગયું ઓપનિંગ?
આપણે સવારે 9, 9:30 વાગ્યાથી ઓપનિંગ ચાલુ થઈ ગયું છે.
અત્યારે હાલ આપણે યોર મોબાઈલમાં અંદર એન્ટર થઈ ગયા ને આ બાજુથી લઈને આ બાજુ લાઇટિંગ બાઇટિંગ અલગ અલગ કંપની ને જમાવટ જમાવટની આખી ગોઠવણી તમે તો કરી નાખી. આપણી પાસે કઈ કઈ કંપનીના મોબાઈલ અવેલેબલ થશે, કયા બજેટમાં, શું કાંઈ?
આપણી પાસે જો ઓપ્પો, સેમસંગ, વિવોથી માંડીને એપલથી માંડીને બધી જ કંપનીના સ્માર્ટફોન તથા આઈટેલ, નોકિયાથી લઈને બધી જ કંપનીના કીપેડ મોબાઈલ પણ મળી જશે.
હા, બધું જડી જાય એમ ને, કાંઈ નહીં ઘટે.
હા, કાંઈ ન ઘટે.
હા, રેડી. એમની આ મોબાઈલ ખરીદવા વાળા હવે થોડુંક આમ હપ્તા ફાઇનાન્સ ને આવું બધું કરતા હોય, એ તમારી વ્યવસ્થા કે રોકડે મળશે?
હા, આપણે ત્યાં 0% ઇન્ટરેસ્ટ રેટમાં, 0 ડાઉન પેમેન્ટમાં બધી જ ગમે ત્યાંનું ડોક્યુમેન્ટ હોય બધા જ અવેલેબલ ફાઇનાન્સ.
હા, રેડી કહેવાય.
બધા જ મોબાઈલમાં ફાઇનાન્સ થઈ જશે,
હા, એમ આ દરવાજા અંદર આવી ગયા એટલે મોબાઈલ લઈને જાય ટૂંકમાં. હા હા, એમ ક્યાંય ક્યાંય અટકવા નહીં દે.
મોબાઈલ લઈને જ જાય.
આ બાજુ બીજા વડીલ લઈએ કયો યાર, આપણે તો ટચ વાળો જ વાપરો. હે, કેટલા વર્ષ થયા આ મોબાઈલ ને?
મોબાઈલ તો ઘણા વર્ષ થયા.
ઘણા વર્ષ થઈ ગયા. એ સારું, પણ અત્યારે આપણા કરતા છોકરાને જાજો ફાવે.
છોકરાને ભાગે, આપને.
હા, પણ આમ ક્યારેક યુટ્યુબ માં જોવાની મજા આવે, ભજન ભજન સાંભળતા હોય.
બહુ મજા, બહુ મજા આવે.
એમ ને? આના વગર ન હાલે કા?
મોબાઈલ વગર નો હાલે.
અત્યારે હાલ આપણી પાસે બીજું એસેસરીઝમાં કઈ કઈ વસ્તુઓ મળશે, શું કઈ છે એના વિશે?
જો, આપણી પાસે દરેક બ્રાન્ડની બધી જ એસેસરી અવેલેબલ છે. ચાર્જરથી માંડીને, એડેપ્ટરથી માંડીને, હેન્ડસ્ફ્રીથી માંડીને, ઇયરફોન, નેક બેન્ડ, બધી જ વસ્તુ અવેલેબલ છે.
બરાબર.
અને એ પણ માર્કેટથી 50% ડિસ્કાઉન્ટના ભાવમાં.
એમ?
હા.
રેડી કહેવાય લ્યો. એટલે મોબાઈલ લીધો એટલે હારવાર એસેસરીઝનું સોલ્યુશન અહીંયા થઈ જાય અને એ પાછું 50% ડિસ્કાઉન્ટ. આ ઓપનિંગ ઓફર હે કે આમ હાલવાનું લાંબો ટાઈમ?
ના, આ તો ઓપનિંગ વીકની ઓફર છે. આખા વીક માટે 18 તારીખ સુધીની ઓફર.
બરાબર. લ્યો, આજથી ચાલુ કરીને 18 તારીખ સુધી તમારે જ્યારે પણ તમે અહીંયા આવો, એસેસરીઝની પણ તમારી રિક્વાયરમેન્ટ હોય તો અહીંયા પૂરી થઈ જવાની છે. ભાઈ, ઠેલું બેલો ટીંગાડીને તમે તો પોઈગા હે. આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાધી કે હજી વારો બાકી?
ઓપનિંગમાં જઈ આવ્યા ને મોબાઈલ ઓપનિંગમાં આવ્યા.
એમ?
ભાડે જ થાય મારો.
હા, શું નામ ઢીંગલા તારું?
કાશ્ય.
હે?
કાશ્ય.
કશ્ય? કાશ્ય. વીઆઈપી નામ ગોઈતું એક. આ કાશીય મોબાઈલ કેટલો રમે હે?
કાશી તો મોબાઈલ રમે છે હો.
એમ ને? હા, રેડી કેવાય લ્યો. તો એને જે
કે હાલે એમ જ હતું મોબાઈલ વગર.
એ સાચું, અત્યારે છોકરાઓને મોબાઈલથી માંડી દરેક વસ્તુઓ જોતી હોય અને અમે નાના છોકરા હોય એ પેલા મોબાઈલ તોડી નાખે, હાલતા નવા લેવા જવા પડે, ડિસ્પ્લે બદલાવી પડે, પણ એ બધાનું સોલ્યુશન અહીંયા યોર મોબાઈલમાં થઈ જશે એવું આપણે કહી શકીએ, બરાબર ને? તો બસ આપની અનુકૂળતાએ જ્યારે પણ મોબાઈલ કે મોબાઈલ એસેસરીઝની રિક્વાયરમેન્ટ ઊભી થાય ત્યારે ચોક્કસ પધારજો સ્કાય મોલની એક્ઝેક્ટ સામે, સ્ટાર આર્કેડના ગ્રાઉન્ડ ફ્લોરમાં, યોર મોબાઈલની અંદર. Thank you so much અમારી સાથે જોડાવા માટે તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.